નેવું દિવસની રજા લઈને ઓસ્ટ્રેલિયા ગયા હતા. આજ દિન સુધી પાછા ફર્યા નથી. આવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે અને આવા શિક્ષકોના બદલામાં અન્ય શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં સાત સાત ગુલ્લેબાજ શિક્ષકો સામે આવ્યા છે, જેમાંથી એક સંખેડા તાલુકાના કલેડિયા પ્રાથમિક શાળાના શિક્ષિકા ત્રણ વર્ષથી ગેરહાજર છે. આ પ્રાથમિક શાળા ધોરણ એકથી આઠની શાળા આવેલી છે, જેમાં બસો ત્રીસ બાળકો છે અને આ પ્રાથમિક શાળામાં સાત શિક્ષકમાંથી છ શિક્ષકો હાજર છે અને એક ગેરહાજર સ્વાતિબેન પંચાલ નામની શિક્ષિકા નેવું દિવસની રજા લઈને ઓસ્ટ્રેલિયા ગયા હતા. આજ દિન સુધી પાછા ફર્યા નથી, જેને લઈને શાળાના આચાર્યએ તેઓના વતનમાં નોટિસ મોકલી હોવાનું જણાવી રહ્યા છે. આવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે અને આવા શિક્ષકોના બદલામાં અન્ય શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. શિક્ષિકા વિદેશના પ્રવાસે છેલ્લા અઢી વર્ષથી હોવા છતાં આ શિક્ષિકા સામે કોઈ પગલાં ન ભર્યા. આદિવાસી વિસ્તારના શિક્ષકો વિદેશ પ્રવાસ જતા રહ્યા છે તેની જાણકારી શાળાના આચાર્યને હોવા છતાં આવા શિક્ષકોને જિલ્લા શિક્ષણાધિકારી સસ્પેન્ડ કર્યા નથી.
સંખેડા તાલુકાની કલેડિયા કલેડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પંચાલ સ્વાતિબેન અનિલકુમાર, જેઓ એક એક બે હજાર બાવીસથી કલેડિયા પ્રાથમિક શાળામાં સતત ગેરહાજર છે અને જેઓ શ્રી ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયેલ છે, તો આજ દિન સુધી એ અહીંયા હાજર થયેલ નથી. અને જ્યારથી એ સતત ગેરહાજર છે ત્યારથી અમે જિલ્લા અને તાલુકામાં જાણ કરેલ છે અને જિલ્લા અને તાલુકામાંથી એમને નોટિસ પણ આપવામાં આવેલી છે કે સાત દિવસમાં હાજર થવા માટે, પણ અત્યારે કલેડિયા પ્રાથમિક શાળામાં હાજર થયેલ નથી. જેઓ છથી આઠમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તો છથી આઠમાં ભાષા શિક્ષક તરીકેની હાલ એમના નામ ચાલતું હોવાથી એમની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે અને તેમની જગ્યાએ અમારે એક શિક્ષક ભાષા શિક્ષક મળતા નથી, તો એમની જગ્યા અહીંયા ઓપન કરવામાં આવે અને એક ભાષા શિક્ષકનો લાભ અમારા બાળકોને મળે તેવા પ્રયત્નો કરવામાં આવે.
શાળાના આચાર્ય કિરીટભાઈ કનુભાઈ બારિયાના જણાવ્યા મુજબ તેઓ અઢી વર્ષથી કોઈ પણ મંજૂરી વગર વિદેશ જતા રહ્યા છે, જેની જાણ અગાઉ શિક્ષણાધિકારીને કરાઈ હતી. આદિવાસી વિસ્તારમાં કામા પર શિક્ષકની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે, જેના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ધોરણ એકથી પાંચમાં ગુજરાતી વિષયના શિક્ષક હતા. અહીં વર્ષથી ગુજરાતી વિષયનો અભ્યાસ બાળકોને કરવામાં મુશ્કેલી પડે છે. ગુજરાતી વિષયના અભ્યાસથી બાળકો વંચિત રહ્યા છે.